નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભાવેશ ગોસ્વામી. હવે આજે તમને માહિતી આપવાની છે આ સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકેની. અત્યારે શિયાળુ સિઝનની શરૂઆત થઈ રહી છે ત્યારે આપણે ખૂબ સંવેદનશીલ કહેવાય એવા જીરું, ચણા આવા બધા પાકની અંદર સુકારાના ખૂબ પ્રશ્નો રહેતા હોય, તો સુકારાના પ્રશ્ન માટે અત્યારના સમયમાં ખૂબ જ સસ્તા ભાવની કહી શકાય અથવા તો એકદમ વ્યાજબી ભાવની કહી શકાય એવી સ્ટાર પ્રોટેક અને આ સ્ટાર એનપીકે, આ બે પ્રોડક્ટ વાપરો તો એનાથી તમને જીરું અને ચણામાં આવતા જે સુકારાના પ્રશ્નો છે એમાં તમને ખૂબ લાભ થશે. આ આનું પ્રમાણ છે એકરે અઢીસો ગ્રામ, એટલે કે વીઘે સો ગ્રામ જેવું પ્રમાણ રાખી વાવી ગયા, ઉગી ગયા પછી તમે પ્રથમ પિયત વખતે પાણી સાથે આપી દેશો તો સુકારાના જે કંઈ પ્રશ્નો છે એમાં તમને ખૂબ લાભ મળશે. આ પ્રોડક્ટ મેળવવા માટે તમે કોન્ટેક નંબર છે અઠ્ઠાણું બે એકતાલીસ જીરો છ્યાસી એકતાલીસ, આ નંબર પર ફોન કરશો એટલે અમને તમને વિશેષ માહિતી અને પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી પણ તમને મળી જશે.